બોલો ભારત માતા કી વંદે, બોલો જય જય Shri Ram. One nation one election અંતર્ગત કાંકરેજ વિધાનસભાની પ્રબુદ્ધ નાગરિકોની આજની આ બેઠકમાં હમણાં આપણને જેમને માર્ગદર્શન કર્યું એ આજના કાર્યક્રમના મુખ્ય વક્તા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના સદસ્ય, પૂર્વ પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી આદરણીય શ્રી ફલજીભાઈ ચૌધરી, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન શ્રી દયાભાઈ પિલિયાતર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી સુખદેવસિંહ સોઢા, ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલા, આપણા વડીલ સહકારી આગેવાન શ્રી કલાભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી ભરતસિંહજી ભટેસરિયા, બનાસકાંઠા ઠાકોર સેનાના પ્રમુખ આપણા વિસ્તારના આગેવાન શ્રી ડી જાલેરા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહજી વાઘેલા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ, આગેવાનશ્રીઓ અને વિશાળ સંખ્યામાં વધારેલા કાંકરેજ વિધાનસભામાં વિસ્તારમાંથી હરેક ગામ, હરેક સમાજ ક્ષેત્રમાંથી પધારેલા સૌ પ્રબુદ્ધ નાગરિકો, વન નેશન વન ઇલેક્શન એ આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપના સૌનું સપનાનું ભારત એટલે કે વિકસિત ભારતના નિર્માણ માટે એક મહત્વનું એક આ કદમ છે. વન નેશન વન ઇલેક્શન એક સાથે થાય તો લોકોને શું ફાયદો થાય, દેશને શું ફાયદો થાય, એ વિશે વિસ્તૃત વાત ફલજીભાઈ ચૌધરીએ કરી છે. વાતમાં હું જવાબ આપતો નથી, તમે બધા એ બાબતમાં ખૂબ સારી રીતે સમજી ગયા હશો. પણ આ વાતને દેશમાં હરેક સમાજ ક્ષેત્ર સુધી લઈ જવાની જવાબદારી સૌ પ્રબુદ્ધ નાગરિકોની છે. એટલે આપણે આપણા સમાજમાં, આપણા ગામમાં, આપણા શેરીમાં, હરેક મહોલ્લાની અંદર આ વાત જન જન સુધી પહોંચાડવી જોઈએ. મિત્રો, દેશના પ્રધાનમંત્રીના હૃદયમાં દેશભક્તિ છે અને દેશ માટે કંઈક કરી છૂટવાના ભાવનાથી દેશને ફરી વિશ્વગુરુ બનાવવાના એક લક્ષ્ય સાથે કામ કરે છે, એ આખી દુનિયા જાણે છે. અને એમનો એક એક નિર્ણય એ ભારત માટે છે, પણ એ નિર્ણયો ખૂબ સારા નિર્ણયો હોય, પણ એ લોકો સુધી આપણે ન જો પહોંચાડી શકીએ તો ક્યાંક લોકોમાં ગેરસમજ પણ ઊભી થતી હોય. અને વિરોધ પક્ષોનું તો કામ જ એ છે. વન નેશન વન ઇલેક્શન થાય તો આવું થાય તેવું થાય એમ કહીને લોકોને ગેરમાર્ગે દોરવાના. એમને ફક્ત અને ફક્ત એમની સત્તા માટે, એમની સત્તા બચાવવા માટે કામ કરે છે. જ્યારે આપણા નેતા એ દેશ માટે કામ કરે છે અને દેશના મુખ્ય સેવક તરીકે કામ કરે છે. જો મોદી સાહેબ આટલું મોટું કામ કરતા હોય, પોતાનું જીવન સમર્પિત કરીને કામ કરતા હોય, તો આપણી જવાબદારી એ બને છે કે આપણે પણ એક રાષ્ટ્રભક્ત તરીકે રાષ્ટ્રભક્તિ કરી અને રાષ્ટ્રને મહાન બનાવવા માટે, એમના નિર્ણયોને સફળ બનાવવા માટે આપણે જન જન સુધી આ વિચાર પહોંચાડવાનું કામ કરીએ એવી આપ સૌને મારી વિનંતી. આપ સૌએ સમર્થન આપ્યું એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.